પાદરાના પીપળી ગામના ખેતરમાં કપાસ વીણતા મજૂરોની ભમરિયું મત કરડતા પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા પીપળી ગામે ખેતરમાં મજૂરો કપાસ વીણતા હતા તે સમયે લીમડાના ઝાડ પરથી ભમરિયું મધ ઉડતા ખેતરમાં કપાસ વીણતા મજૂરોને કરડતા પાંચ ખેત મજૂરોને મત કરડ્યું ત્રણ મજૂરો હાલમાં પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે બેને મજૂરોને સારવાર બાદ ઘરે રવાના કર્યા સકરાબાજ નામના પક્ષીએ મધ ઉડાવતા મધમાખીઓ ખેતરમાં ઉડ્યો હતો અને ખેત મજરો પર હુમલો કર્યો હતો તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે HK24 ન્યૂઝ રમેશ સત્યની સાથે આજ રોજ પીપળી મુજપુર ગામના બહારથી 13 વ્યક્તિઓ મજૂર મજૂરી અર્થે પીપળી મારા ખેતરમાં કપાસ વીણવા માટે આવેલા હતા તો થોડો ખેતરમાં કપાસ વીણ્યો પછી સકરાબાદ નામનું પક્ષી આવે અને મધ ઉડાડ્યું એટલે મધ જેવું ઉડ્યું એ બે ત્રણ વ્યક્તિને કર્યું એમાં એક કાકાને થોડું વધારે કર્યું છે બીજા બે ત્રણ જણને પ્રાથમિક સારવાર કરીને એમના ઘરે મોકલેલા છે અને આ કાકાને અમારે અત્યારે પાદરા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે અમે મજૂર છે સરપંચના ખેતમ કપાસ વેન આયા તો કપાસ વેન તો સકરા બાજે મદ ઉડાડી તે બે વખત ત્રણ વખત કર્યું છે અને અમે જોડે હું સારવાર મેસે મને બે ત્રણ વાખ્યો કર્યો છે અને મને પાદર દાખલ કરે